વિઝા એના અટકેલા હતા, તો પછી એને છેલ્લે જવાના બાર દિવસ બાકી હતા ને એના વિઝા આવી ગયા. એમ થાય કે આજે જઈએ, ચલો જઈએ.
હા, શનિવાર આવે એટલે અમને એમ થાય કે ચલો હનુમાન દાદા એ જઈએ જ, ગમે તે કામ હોય અમે બધું પડતું મૂકીને.
કે રૂપિયો નહોતો.
એક એવું મંદિર જ્યાં પૂરી થાય છે વિઝાની મનોકામના. દાયકાઓ જૂના આ મંદિરમાં વિરાજમાન છે Visa Hanuman. વિઝાની અભિલાષાએ લોકો દાદાને ઝુકાવે છે શીશ. માત્ર ahmedabad જ નહીં પરંતુ દૂર દૂરથી લોકો આવે છે દાદાના દર્શને. ahmedabadનું એક એવું મંદિર જ્યાં પૂરી થાય છે વિઝાની મનોકામના. દાયકાઓથી જૂના આ મંદિરમાં વિરાજમાન છે હનુમાન દાદા, જે વિદેશ જવાની ઈચ્છા ધરાવતા લોકોની મનોકામના પૂર્ણ કરે છે. અમુક સ્થાનિકોના જણાવ્યા અનુસાર આ મંદિરને પહેલા Bobdia Hanuman તરીકે ઓળખવામાં આવતું હતું, પરંતુ સમય રહેતા લોકોની વિદેશ જવાની ઈચ્છા પૂર્ણ કરનારા હનુમાન દાદાએ પરચા પૂર્યા, જ્યારે તે ઓળખાયા Visa Hanuman તરીકે. આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે આ હનુમાન દાદાના દર્શનથી ભક્તોને કેવો અનુભવ થાય છે. જુઓ તેજસ રાજપરાનો ખાસ રિપોર્ટ.
વિદેશ જવું કોનું સપનું નથી હોતું? વિદેશ જવા માટે લાંબી પ્રોસેસો, ભણતર, પૈસા ભર્યા અને આટલી પ્રોસેસો કર્યા છતાં પણ ઘણી વખત લોકોના વિદેશ જવાના સપના અધૂરા રહી જતા હતા. કેમ? કેમ માત્ર વિઝા. ઘણી વખત વિઝા કેન્સલ થવું, અડચણો આવવી, કંઈ પણ થાય છે. પણ હું આજે ahmedabadના એક એવા મંદિર પર ઊભો છું જ્યાં માથું ટેકાવા માત્રથી તમને વિઝા મળે છે. નમસ્કાર, હું તેજસ રાજપરા, Mumbai Samachar, એશિયાના સૌથી જૂના અખબારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત કરું છું. આજે અમે ahmedabadના ખાડિયા વિસ્તારની દેસાઈ પોળના એક એવા મંદિર પર ઊભા છે કે જ્યાં ખાલી માથું ટેકાવા અને પાસપોર્ટ દેખાડવા માત્રથી તમારી વિઝાની માનતાઓ પૂરી થાય છે. જી હા, આને ઓળખાય છે Visa Hanuman તરીકે. અહીંયા લોકો આવીને પોતાના વિઝાની માનતા રાખે છે અને પોતાના વિઝાની માનતા રાખ્યા પછી એ માનતા ફળીભૂત પણ થાય છે. આ એક એવું મંદિર છે કે જ્યાં જે લોકો વિદેશ જવા માંગતા હોય એ અવારનવાર આવે છે અને મોટી માત્રામાં આ લોકોની ભીડ અહીંયા ઉમટે છે. આજના દિવસે અમે અહીંયા આવ્યા છીએ અને અહીંયા ભક્તો સાથે વાતચીત કરીશું અને એમના અનુભવો વિશે જાણીશું. અહીંના લોકોનું કહેવું એવું છે કે એક પાસપોર્ટ દેખાડ્યા બાદ, એક ચોપાલ વાંચ્યા બાદ અહીંના વિઝા મળી જાય છે. કોઈ પણ દેશ પર જવું હોય ત્યાંના વિઝા અહીંથી મળી શકે છે. મેમ, આપનું નામ જણાવશો?
મારું નામ કલ્પનાબેન સતીશભાઈ પટેલ. એકચ્યુઅલી દોઢ વર્ષથી અહીંયા આવું છું. મારા બાબાને એન્ટ્રન્સ આઈએલટીએસમાં પાસ નહોતો થતો, બે વાર પરીક્ષા આપી, ત્રીજી બીજી વાર ફેલ થયો તો મેં એમ કીધું કે તું અહીંયા જા.
એ ફોર્મ ભરતા પહેલાં મેં એને અહીંયા મોકલ્યો.
તમને તમને અહીંના વિશે કોણે કીધું?
મેં મોબાઈલમાં જોયું હતું, યુટ્યુબ ઉપરથી જોયું, હું અહીંયા આવી હતી.
ઓકે,
અને એ જ દિવસે મનમાં નણંદે કીધું હતું કે આ જગ્યાએ એને મોકલતું.
યોગાણું યોગ.
હા, બે યોગ ભેગા થઈ ગયા.
ઓકે, શું જાણો છો હનુમાન વિઝા માટે?
હનુમાન વિઝા માટે એને એક જ વખત અહીંયા આવ્યો હન હનુમાનજીની હનુમાન chalisa પહેલેથી જ કરતો હતો એ, પણ એ પછી ત્યાં જે મંત્રને આપ્યો એ ચાલુ કર્યું એને, અને એ કર્યા પછી એને ફરી આઈએલટીએસમાં પાસ થઈ ગયું.
ઓકે
અને ફરી જ્યારે એનું રિઝલ્ટ એ દિવસે મારા ગામમાં હનુમાનજીનું મંદિર હતું, ત્યાં જઈને એને મોબાઈલ પહેલાં રિઝલ્ટ ખોલ્યું, હનુમાનજીનું દર્શન કરાયા, પછી એને જોયું.
okay
એટલે પહેલાં હનુમાનજીનું દર્શન કર્યા પછી જેને ખોલ્યું. અત્યારે હાલ બી એને વિઝા બી તરતા વિઝા એને અટકેલા હતા, તો પછી એને છેલ્લે જવાના બાર દિવસ બાકી હતા ને એના વિઝા આવી ગયા હતા. ટિકિટ બી લઈ લીધેલી હતી.
okay
Australia છે અત્યારે. એટલે એને પેલી નર્સિંગની પરીક્ષા એ ત્યાં આપે છે, તો જ્યારે બી એની પરીક્ષા પાસ થઈ જાય તો હું પાંચ હનુમાનજીના મંદિર અહીં આવું છું ભરવા ઈચ્છાથી.
ઓકે
પાસ થઈ જાય ને એટલે હું પાંચ શનિવારે અહીં ભરી શકું છું.
મંદિરના ઇતિહાસ વિશે તમે શું જાણો છો?
અમે વિઝા માટે મંદિરના ઇતિહાસ માટે જાણીએ છીએ કે વિઝા જે એના બી આ એ થાય છે એ અહીંયા આવે છે ને એના બધાના એકચ્યુઅલી મનોકામના પૂર્ણ થાય છે.
મનોકામના પૂર્ણ.
વિઝા એવું નહીં, કોઈ બી એમને તમારે બાધા હોય તો એ બી પૂરી થાય છે.
હા, મને એક બે જણા એમ કીધું કે આ જગ્યાએ જાઓ, એમ કે સારું છે, જાણવા મળ્યું. એટલે પછી મને એમ થયું કે લાવો હું એ મારી બેબી માટે વાત કરું. તો એ બે ચાર જગ્યાએ એણે એજન્ટો રોક્યા હતા, પણ ક્યાંય મેં નહોતું ખાધું. પછી હું મારી જાતે જ એક દિવસ શનિવારે આવીને મેં બાધા રાખી અને બીજા શનિવારે તો એને મળી ગયા વિઝા.
કેનેડા છે.
કેનેડાના. અત્યારે હાલે કેનેડા છે અને જોબ બી સારી છે એની.
શું અનુભવો છો ચમત્કારિક હનુમાન બાપા વિશે? શું કહેશો તમે?
અમને શનિવાર આવે ને એટલે એમ થાય કે આજે જઈએ, ચલો જઈએ,
અમને હા, શનિવારે આવે એટલે અમને એમ થાય કે ચલો હનુમાન દાદા એ જઈએ જ. ગમે તે કામ હોય અમે બધું પડતું મૂકીને આવી જાય, આજુબાજુ બે જણને લેતા આવીએ એટલે એમની મનોકામના પૂર્ણ થાય.
દાદાના દર્શન કરવા જઈએ. હા,
અને હું તો કહું બધાએ આવવાનું, બધાની મનોકામના પૂર્ણ થશે જ, સો ટકા.
કેટલા દૂરથી આવો છો?
અમે તો બહુ દૂરથી ગામડેથી આવીએ છીએ.
અમે સત્તર અઢાર કિલોમીટર ગામડેથી આવીએ છીએ.
કયું ગામ તમારું?
પસુંજ.
પસુંજ, સિંગરવાથી આગળ, સિંગરવા કુવા કુબર
ઓકે, બરાબર. અને બસથી આવો છો કે?
એમટીએસમાં આવીએ છીએ.
વિઝા હનુમાનના ન માત્ર લોકોનામાં ચર્ચા છે, આ હનુમાન દાદાના ચર્ચા તો સોશિયલ મીડિયા પર છે. અહીંના એક ભક્ત એવા પણ છે કે જે સોશિયલ મીડિયાના માધ્યમથી અહીંયા આવ્યા અને પોતાના સપનાઓના સાકાર કર્યા છે. આવો એવા ભક્ત સાથે વાત કરીએ કે જેમના સપનાઓ સોશિયલ મીડિયાથી પૂરા થયા છે. હેલો સર, તમારા વિશે મને થોડું જણાવશો?
Hello sir. ઓકે, મારું નામ વિમલ ચૌધરી છે. હું ગાંધીનગરથી આવ્યો છું અને મેં અહીંયા સોશિયલ મીડિયા ઉપર આ આ જોયું હતું અને હું ટ્વેન્ટી ટ્વેન્ટી ફોરમાં આવ્યો હતો મારા કેનેડાના વિઝા માટે. તો મારો જસ્ટ હમણાં એક મહિના પહેલાં જ વિઝા આવ્યા છે.
ઓકે, તો ક્યારથી જવાનું વિચારો છો?
જાન્યુઆરીમાંથી જવાનું વિચારું છું અને વન ફિફ્ટી યર્સ જૂનું મંદિર છે આ સર ત્યાં.
ઓકે, સર, કેનેડા જઉં છો, દાદાએ વિઝા આપી દીધા, કેવો અનુભવ, કઈ રીતે તમને અહીંયા આવવાનું મન થયું?
હા, સો
તમે સોશિયલ મીડિયાથી જોયું, તમને એવું તો એકવાર થયું હશે કે ના, હું એકવાર વિઝિટ કરું.
હા, એટલે હું સોશિયલ મીડિયાથી મેં ફર્સ્ટ ટાઈમ જોયું, એના પછી હું આવ્યો અહીંયા, મેં જોયું, પછી મને અહીંયા એવું લાગે પોઝિટિવ વાઇબ્સ આવે, એના પછી ફરીથી આવ્યો અને એ લોકોએ પ્રોસેસ કરાવી અને પછી હું ફરીથી આ જ્યારે વિઝા પતિ આવી ગયા એટલે પછી આવ્યો.
ઓકે, વિઝા પહેલાં કેન્સલ થયા હોય ને એવો કોઈ સીન, મતલબ તમને એક્સપિરિયન્સ થયો હતો આના પહેલાં?
સો બેઝિકલી મેં એચ વન બી માટે ટ્રાય કર્યું હતું, જે લોટરી સિસ્ટમ હતી ને એમાં જેમાં લાગતું નહોતું, એટલે પછી મેં કેનેડા થ્રુ ટ્રાય કર્યું હનુમાન દાદા આવવાના પહેલાં ત્યાંથી, તો તે લાગી ગયું.
ઓકે, ત્યાં જોબ માટે, સ્ટડીઝ માટે?
વર્ક પરમિટ માટે, જોબ માટે. સો કંપની ઓન સાઇટ જવું છું.
ahmedabad અને ભારતભરમાં લોકો વિઝા મેળવવા માટે વિઝાની કચેરીએ નહીં પણ દાદાના ચરણોમાં શીશ ઝુકાવે છે. લોકો તેમનો પાસપોર્ટ લઈને આવે છે અને વિઝા માટે હનુમાનજીને પ્રાર્થના કરે છે. એવી માન્યતા છે કે હનુમાનજી ભક્તોની મનોકામના પૂર્ણ કરે છે.
હું આશ્લેષ ઠાકર ahmedabadમાં રહું છું અને આ ચમત્કારિક હનુમાન દાદાનું મંદિર અહીંયા છે એ હું થોડું ઘણું જાણતો હતો, પણ પૂરું ડિટેલમાં નહોતું ખબર કે ભાઈ લોકો વિઝાના પ્રોસેસ માટે ઘણીવાર અહીંયા માનતા રાખે છે, આવું જાણતો હતો પણ કદી ટ્રાય નહોતો કર્યો. પછી થ્રુ વાયા વાયા મારા રિલેટિવ થ્રુ મને ખબર પડી અને મારી ડોટરનું લાસ્ટ યર મેં મેરેજ કરેલા, જમાઈને પીઆરની ઇન્વાઇટ આવેલી, પીઆરની ઇન્વાઇટ આવી ગયેલી અને પીઆર માટે વેઇટ કરી રહેલા અને લકીલી એક વીક પહેલાં મને એક અમારા રિલેટિવે કહ્યું કે તમે આ બી અંકલ ટ્રાય કરો એમ. સો આજે આ શનિવાર છે ને, એના ગયા શનિવારે દાદાના સાનિધ્યમાં જ હું સાચું બોલું છું, એટલે કોઈને મેન્યુપ્યુલેટેડ ના લાગે આ વસ્તુ. ગયા શનિવારે જ અમે આવ્યા, વી વર ઇન વેઇટિંગ અને અમે પૂજા કરીને ગયા અને ગઈકાલે રાત્રે અમને કન્ફર્મેશન આવી ગયું છે મારી ડોટરને અને મારા જમાઈને. આ દાદાનો ચમત્કાર.
ઓકે, તમે પહેલી જ વાર આવ્યા ને તમને આટલો સારો એક્સપિરિયન્સ થયો. તમે તમારા જમાઈને ડોટર ક્યાં જાય છે?
જમાઈ ઓલરેડી કેનેડા છે, એમને પીઆર ઇન્વાઇટ આવેલી, ડોટરની મેરેજ કરી દીધેલા, પછી તે એ ત્યાં જતા રહેલા, ડોટર વેઇટિંગમાં છે, એટલે બંનેનો સાથે પીઆર મૂકેલો, બંનેના પીઆરનું કન્ફર્મેશન આવી ગયું દાદાના આશીર્વાદથી.
આ અગાઉ કોઈ એકવાર રિજેક્શન મળેલા કે એવું કોઈ?
કંઈ જ નહીં, પહેલું જ સટદેવ દાદાના આશીર્વાદ.
ઓકે, તમે થોડી વાર પહેલાં કીધું કે અમારા કોઈને ખબર નથી ને અહીંથી જ હું કહેવા માંગુ છું એવું.
એટલે દાદાના આશીર્વાદ છે. જેટલું તમે શ્રદ્ધાથી અહીંયા આવશો અને શ્રદ્ધાથી અહીંયા જે કહેવામાં આવશે એ કરશો એટલે ચોક્કસ દાદા તમારું કામ કરશે. હું તમને જૂના કન્ટેક્ટમાં કહું કે આ તો વિઝા પ્રોસેસને એ બધું તો હવે અત્યારે આપણે ગવર્મેન્ટ કમ્પ્લાયન્સીસમાં છે દરેક કન્ટ્રીઝમાં, પણ આપણા હનુમાન દાદા એક જ એવા દેવ છે કે જે વગર વિઝાએ શ્રીલંકા જઈને પર્વત લેતા આવ્યા હતા, એટલે એ જે કરી શકે ને એ કોઈ ન કરી શકે.
એટલે મને પૂરી શ્રદ્ધા છે કે અહીંયા જેટલા બી શ્રદ્ધાળુઓ આવશે એમનું આઘું પાછું વહેલું મોડું કામ થતું જ રહેશે.
તમે ahmedabadથી જ છો?
હાજી, હું ahmedabadથી છું.
ઓકે, તો મતલબ હવે તમે હર શનિવારે અહીંયા આવશો?
હાજી હાજી, હર શનિવારે. અને એમને એમ અહીંયા જે કહેવામાં આવે છે એ પણ કરવું પડે દરેક ફેમિલીએ. ચોપાઈ કરવાની હોય, હનુમાન દાદાનું હનુમાન chalisa કરવાની હોય, આ બધું શ્રદ્ધાપૂર્વક કરવું પડે.
વિધિ વિશે થોડુંક ડિસ્ક્લોઝ કરી શકો કે શું તમને અહીંથી વિધિ કહેવામાં આવી હતી? એ લેન્ધી છે, સરળ છે?
એકદમ સરળ વિધિ છે. વિધિ માટે હું કહું એ વ્યાજબી ન કહેવાય. મંદિર મેનેજમેન્ટ આ બધું કરે છે અને એમને એનો હક છે કઈ વિધિ શું છે એ જણાવવાનો. પણ વિધિ બહુ સરળ છે. ઘરનો નાનામાં નાનો બાળક પણ કરી શકે, જે ગુજરાતી વાંચી શકતો હોય એ બધા કરી શકે એવી વિધિ છે અને સરળતાથી થાય એવી છે, કોઈ જ તકલીફ નથી.
હમ કેટલા સમયમાં તમને વિઝા મળી ગયા છે?
ગયા શનિવારે હું આવ્યો, મેં પૂજા કરાવી અને આ બીજા શનિવારે હું મારી ડોટરનું ગઈકાલ રાતનું કન્ફર્મેશન લઈને દાદાને મળવા આવ્યો છું.
હમ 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 અહીંયા આપણે જોઈ શકીએ છીએ એ આમના જમાઈ અને ડોટરને કઈ ગઈકાલે જ વિઝા મળેલા છે. એ બેગ સમેત જ અહીંયા આવેલા છે અને બેગ સાથે જ એમની ખુશીનો આપણે જોઈ શકીએ કે એમનામાં કેટલી ખુશી છે કે એ પોતાની બેગ સાથે આવ્યા છે. એમને એવું પણ અમને જણાવ્યું કે આ વસ્તુ કોઈને ખબર નથી, એ પહેલી જ વખત અહીંયા આવ્યા અને એમને દાદાનો ચમત્કાર જોવા મળ્યો છે. આપનું નામ જણાવશો?
મહેતા.
ઓકે, આપ અહીંયા કેટલા વર્ષોથી આવો છો?
હું અહીંયા ટુ યર્સથી આવું છું.
અહીંથી તમારી આસ્થા શું જોડાય છે? તમે હર શનિવાર આવો છો?
યા, એવરી Saturday હું આવું છું અને હું પહેલાં બી ઘણી બધી વાર ફોરેન ટૂર કરી છે, તો એના માટે મને વિઝા મળી ગયા છે અહીંયાથી. એટલે અહીંયા આગળ હનુમાન દાદાનું બહુ સારું છે કે જેને બી વિઝા જોઈએ એ તરત મળી જાય છે.
આપણે ઘણા એવા કિસ્સા જોયા છે કે જેના જીવનમાં ગણતર હોય પણ ભણતર ન હોય તેવા લોકો ચમત્કારને નમસ્કાર કરતા હોય છે, પણ અહીં આ વાતનું ખંડન થાય છે, કારણ કે ભણેલા લોકો પણ વિઝાની અભિલાષાએ દાદાને માથું ટેકવતા હોય છે. છેલ્લા વીસેક વર્ષથી આ હનુમાનજીને ચમત્કારિક વિઝાવાળા હનુમાનજી તરીકે પણ ઓળખવામાં આવે છે અને હનુમાનજીના દર્શન માટે માત્ર ahmedabadથી જ નહીં પરંતુ દૂર દૂરથી લોકો આવતા હોય છે.
અ, મારું નામ શૈલીની પટેલ છે. હું ahmedabadમાં રહું છું. હું ઘાટલોડિયા રહું છું અને ઘાટલોડિયાથી અહીંયા હું દર્શન કરવા આવી છું.
તમને અહીંયા આવીને વિઝાની માનતા પૂરી થઈ છે કે નથી?
હા, ડેફિનેટલી થઈ છે. દાદાની દયાથી મારો સન, મારી ડોટર ઇન લો અને અમે બધા વિથ ફેમિલી કેનેડા પહોંચી ગયા છીએ.
કેટલા સમય પહેલા તમે માનતા રાખેલી હતી અને કેટલા સમયમાં પૂરી થઈ?
અ, મારો સન ફોર યર્સથી ત્યાં જ કેનેડા છે, તો એના માટે અમે અહીંયા I think એક મહિના સુધી અમે એ કર્યું હતું. એકાદ મ- એક જ મહિનામાં અમારી ઈચ્છા પૂરી થઈ ગઈ હતી અને દાદાની દયાથી દીકરાના વિઝા આવી ગયા હતા.
અત્યારે સ્ટડીઝ કે જોબ ત્યાં?
ના, એ ત્યાં આગળ અત્યારે જોબ કરે છે.
ત્યાંના તમારા વિઝા પૂર્ણ થઈ ગયા, મળી ગયા, તમારો સન ત્યાં પહોંચી ગયો, પાંચ વર્ષ થઈ ગયા, સ્ટીલ તમે અહીંયા આવો છો.
દાદા ઉપર શ્રદ્ધા છે અને દાદાની દયા હંમેશા અમારા ઉપર રહે એના માટે અમે અહીંયા અમારી ઈચ્છાથી જ્યારે અમને ટાઈમ મળે ત્યારે તો અહીંયા અમે દર્શન કરવા આવીએ જ છીએ. રેગ્યુલરલી નથી આવતા, પણ સમ કાઇન્ડ એમ કહેવાય ને કે ભાઈ અમુક ટાઈમે અહીંયા આવે જ છીએ દર્શન કરવા.
ક્યાંથી ખબર પડી હતી આ હનુમાન વિઝા?
મારા સનનો ફ્રેન્ડ છે, એટલે મારા સનને બહુ એકચ્યુઅલી બહુ ટાઈમ એને રિજેક્શન એવા બધા પ્રોબ્લેમ્સ થયા હતા, તો એના એક ફ્રેન્ડે એને સજેશન આપ્યું કે ભાઈ તું અહીંયા વિઝા હનુમાનજીનું મંદિર છે આવી રીતે દેસાઈની પોળમાં, બહુ જૂનું છે, તો તું ત્યાં જા અને સાચા દિલથી તું ત્યાં મીન્સ દુઆ કર, પૂજા કર, શ્રદ્ધા છે એટલી અમને, તો તું ત્યાં જા, એક વખત તારું કામ થઈ જશે. અને સાચી વાત છે કે એવું જ થયું કે અહીંયા અમે આવ્યા, એક વખત અમે અહીંયા આવ્યા, પૂજા કરાવી, તો વિધિન વન મંથ મારા સનનું કામ પતી ગયું અને શાંતિથી પતી ગયું.
મંદિરના ઇતિહાસ વિશે શું જાણો છો?
મેં એવું સાંભળ્યું છે કે આ મંદિર દોઢસો વર્ષ જૂનું છે અને દાદાની દયા એના ભક્તો ઉપર હંમેશા રહે જ છે અને બહુ ચમત્કારિક મંદિર છે. બધા એવું બિલીવ કરે છે કે ભાઈ અહીંયા આવો એટલે તમારી વિઝાની તો કમસે કમ ઈચ્છા પૂરી થાય જ છે અને એના પછી પણ કંઈ તમને તકલીફ હોય તો એ પણ દાદા પૂરી એ તકલીફ પણ દૂર કરે છે દાદા.
પ્રથમ તો આપ આપના વિશે થોડુંક જણાવો.
માયસેલ્ફ દિશા કાપડિયા છે. હું અહીંયા છેલ્લા દોઢ વર્ષથી આવું છું. જ્યારથી મેં first time international international trip try કરી ત્યારથી મને કોઈએ સજેસ્ટ કરેલું હતું કે અહીંયા આવો, તમને વિઝા મળી જશે. જેમ કે યુરોપના વિઝા છે, સિંગાપુરના છે, એ મળવા થોડા ટફ હતા. તો જ્યારથી મેં અહીંયા આવી ત્યારથી મેં પાંચ કન્ટ્રી ટ્રાય મારી પૂરી થઈ છે.
ઓકે, કઈ કઈ કન્ટ્રીના તમને વિઝા મળેલા છે અહીંથી?
મને સિંગાપુર, મલેશિયા, દુબઈ, ઇન્ડોનેશિયા બધા જ. અને ત્યારથી જ હું એવરી Saturday પોસિબલ થાય તો હું આ મંદિરે આવું છું, એમનેમ ખાલી દર્શન કરવા માટે.
ઓકે, તમને આ મંદિર વિશે કોણે જણાવેલું હતું?
મારા એક રિલેટિવ છે, એમને કીધું હતું કે એ પણ બહુ ઇન્ટરનેશનલ ટૂર કરતા હતા, તો એમને થોડા પ્રોબ્લેમ આવતા હતા, તો એમને કીધું કે વિઝા હનુમાન જાઓ, તો એમને પણ યુએસએના મળી ગયેલા છે. તો ત્યારથી એમને મને સજેસ્ટ કર્યું અને ત્યારથી હું વિઝા તો મળી જ ગયા, પણ એમનેમ પણ હું અહીંયા દર્શન કરવા માટે આવું છું.
ઓકે, તમે અહીંયા આવ્યા તો તમે વિઝા માટે માનતા રાખી, અંદાજે કેટલો ટાઈમ થયો કે હનુમાન દાદાએ તમારી માનતા પૂરી કરી દીધી છે?
વન મંથમાં જ,
ઓહ, એક જ મંથમાં તમારી.
એક જ મંથમાં મને વિઝા મળી.
ઓકે, તમે અમને વિધિ વિશે જણાવી શકો કે હનુમાન દાદાની તમે શું પૂજા કરી, શું અહીંથી વિધિ તમને સજેસ્ટ કરવામાં આવી કે જેનાથી તમને વિઝા મળેલા છે?
અહીંયા એ લોકો એમનું પહેલાં રજિસ્ટ્રેશન કરાવવાનું હોય છે અને ત્યાં પછી અમુક જે પેમેન્ટ છે એ પે કરવાનું અને પછી તમને ત્યાંથી એમની ચોપાઈ છે એ આપે અને એ બધું આપે. પછી ત્યાં અંદર મંદિરે જવાનું, ત્યાં એક દાદા હોય છે બ્રાહ્મણ, એ આપણને બધું શ્લોક બોલાવડાવે, એમના જે પાંચ છ હજાર છે શ્લોક બોલાવડાવે. અને જે પછી આપણને જે પેલી ચોપાઈની જે ચોપડી આપેલી છે કાર્ડ જેવું, એમાં આપણને એવું કહે કે તમારે પાછળના પેજે આ ચોપાઈ છે એ ચોપાઈ કરવાની અને હનુમાન chalisa બોલવાની.
ઓકે. વિઝા મળ્યા પછી, કન્ટ્રી ઘૂમ્યા પછી અહીંયા આવવાનું કે એવું કંઈ?
હા, એમ એને એવું કીધું હતું કે તમને વિઝા મળી જાય તો તમે પછી એક વખત અહીંયા આવજો એમ. તો પણ અમે તો પછી એવરી Saturday અહીંયા જ આવીએ છીએ અને એક શાંતિ પણ મળે અને થોડું એ પણ લાગે.
ઓકે.
પૈસાની તંગી હોય, વિઝાની પરીક્ષાની નિષ્ફળતા હોય કે પછી આકરી પ્રોસેસથી કંટાળીને ભક્તો વિઝાવાળા હનુમાન દાદાના દ્વારે આવે છે. આ મંદિરમાં સંકલ્પ લેવાવાળા લોકોને વિઝા તરત મળી ગયા હોવાના અનેક દાખલાઓ પણ નોંધાઈ ચૂક્યા છે. ત્યારે વિઝાવાળા હનુમાન દાદાના દર્શન કરવા જાઓ ત્યારે તમારે તમારો પાસપોર્ટ લઈને જવાનો હોય છે ને જ્યાં પૂજારી તમારા પાસપોર્ટને લઈને હનુમાનજીને દેખાડે છે અને સંકલ્પ મુકાવીને તમને પાસપોર્ટ પરત આપે છે અને આ સંકલ્પ પુરાવ્યાના પછી થોડા જ સમયમાં ભક્તોને વિઝા મળી જાય છે.
મારું નામ જોલીબેન છે. હું સામે આરબીએસસી સ્કૂલમાં જોબ કરું છું.
તમે વિઝા માટે અહીંયા આવેલા?
મારે રિજેક્શન આવ્યું હતું એક વખત, પછી અહીંયા સંકલ્પ લીધો હનુમાન દાદાના મંદિરે, પછી મને વિઝા મળી ગયા.
હમ હમ
બાબાને પણ વિઝા મળી ગયા છે યુએસએના.
હમ ઓકે
બેબી બાબુ બંને ત્યાં છે. હું એક વખત જઈ આવી.
ઓકે ઓકે ઓકે.
દર શનિવારે આવું છું અહીં દર્શન કરવા.
મેમ, તમે મંદિર વિશે શું જાણો છો? મંદિરનો શું ઇતિહાસ છે? મંદિરમાં આવીને તમને આ મંદિર વિશે કેવી રીતે ખબર પડી?
ના, સાક્ષાત છે, સાક્ષાત છે ભગવાન અહીંયા, તમને અનુભવ થાય છે એમ.
આ મંદિર વિશે શું જાણો છો તમે?
ના, હું જાણતા અહીંયાથી મોટા થયા છે નાનપણથી, પણ હમણાં જેમ બધાને ચમત્કાર મળતો ગયો એમ મંદિરનું પેલું ભગવાનનું થતું ગયું અને લોકોની ભીડ વધતી ગઈ છે એમ બધા પરચા મળે છે, વિઝા મળી જાય છે બધાને, વિઝાવાળા હનુમાનજી કહે છે.
હમ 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 તમારા બાબાના ને બેબીના શું અડચણ આવતી હતી વિઝા મળવામાં?
અમારી પાસે એકે રૂપિયો નહોતો અને પ્રોપર્ટી માંગે છે જોવા, એટલે એમ કે એક દુકાન હતી મારા મિસ્ટરની અને બધું વગર પૈસે કામ થઈ ગયું છે.
થઈ પાર પડી ગયું છે.
ભગવાન ભગવાનની મહેરબાની છે એમ.
હમ હમ હા. તમે હર શનિવારે અહીંયા આવો છો?
દર શનિવારે આવું છું.
આપના વિશે થોડુંક જણાવશો?
હું રિટાયર્ડ જજ છું અને જજ રિટાયર્ડ થયા પછી અહીંયા હનુમાન દાદાને જે અરજી નાખીએ છીએ એ બધી જ સફળ થાય છે. આજે પણ હું વિઝાનો પાસપોર્ટ જ ભગવાનના ચરણે ધરાવવા આવી હતી અને બહુ જ આસ્થા છે અમને, અમારા ફેમિલીને, અમારા ફ્રેન્ડ સર્કલને, બધાને. અમે રેગ્યુલર દર શનિવારે આવીએ છીએ અને દાદા દરેક કામ અમારા સફળ કરે છે.
અહીંના વિશે તમે શું જાણો છો?
આ મંદિર પાંચ પેઢીથી ચાલે છે અને વર્ષો વરસ આ મંદિરની આસ્થા ટકી રહી છે. દરેક જણ જે અહીંયા પોતાનો પ્રશ્ન લઈને આવે છે એ પ્રશ્ન તો સોલ્વ થાય જ છે, દરેકને વિઝા મળે છે અને દાદાની કૃપા એટલી રહે છે કે લોકો વારંવાર શનિવારે આવવાનું પ્રિફર કરે છે.
સર, આપનું નામ જણાવશો?
મારું નામ રોહિત પટેલ છે.
સર, તમે અહીંયા વિઝા માટે આવેલા કે?
હું અહીંયા વિઝા માટે આવેલો.
કોના, તમારા કે કોઈ તમારા ફેમિલી મેમ્બર?
મારા દીકરા માટે.
આ મંદિર વિશે તમને કેવી રીતે ખબર પડી? શું અનુભવ થયો અહીંયા આવ્યા બાદ?
મને મારા પડોશીએ જણાવેલ હતું કે અહીંયા થાડિયામાં ચમત્કારિક દેવ હનુમાનજી મહારાજાનું પાસપોર્ટ માટેનું કામ કરે છે, તો આ કામ પૂરું થાય છે.
હમ
પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ હોવો જોઈએ. જો તમારામાં પૂરી શ્રદ્ધા અને વિશ્વાસ હોય તો દાદા બધાનું કામ કરે છે.
ઓકે. અહીંયા આવીને તમારા સને પ્રોસેસ કરી, અત્યારે તમારો સન ક્યાં છે?
અત્યારે મારો સન ઓસ્ટ્રેલિયા સિડનીમાં છે.
સ્ટડીઝ માટે કે ફર્ધર જોબ માટે?
સ્ટડી પૂરું થઈ ગયું છે અને ફર્ધર જોબ માટે રહેલ છે.
હમ ઓકે, સરસ. આ મંદિર વિશે તમે શું જાણો છો ને અહીંયા આવીને હનુમાન દાદા વિશે તમે શું કહેશો? મતલબ કેવો અનુભવ થાય છે તમને? હનુમાન ચમત્કારિક હનુમાન દાદા કહે છે, લોકો એવું કહે છે કે અહીંયા દોઢસો વર્ષ જૂનું મંદિર છે. આ હનુમાન દાદાને જોઈને તમને શું અનુભવ થાય છે?
મને મારા જીવનમાં શાંતિ અને સલામતી દેખાઈ અહીંયા આવ્યા પછી.
ઓકે. તમે હર શનિવારે અહીંયા આવો છો?
હા, જરૂરથી આવવા પ્રયત્ન કરું છું, પણ દાદાના આશીર્વાદથી હું છેલ્લા છ મહિનાથી શનિવારે આવું છું.